હે રમતી આવે માડી રમતી આવે, મેલડી માડી આજ રમતી આવે. હે રમતી આવે માડી રમતી આવે, કાળકા માડી આજ રમતી આવે. હે રમતી આવે માડી રમતી આવે, રનબાઈ માતા આજ રમતી આવે. नमस्कार, मैं हूँ मिसमी बोसू।
મા જગદંબાની આરાધનાના પવિત્ર પર્વ આશો નવરાત્રિનો આવતીકાલથી પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના વાલિયા રોડ પર આવેલ એપલ પ્લાઝા નજીક અવસર પાર્ટી પ્લોટ ખાતે રેવાને તાલે ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સુંદર થીમ અને ખૂબ જ વ્યવસ્થાઓથી સજ્જ ભવ્ય ગરબા આયોજનમાં જાણીતા કલાકાર વિશાલ શેઠ, રાઘવ અને મુદ્રા દ્વારા ગરબા રજૂ કરવામાં આવશે, જ્યાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમશે. રેવાને તાલે ગરબા આયોજકો દ્વારા ભવ્ય ડેકોરેશન અને ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે આજરોજ ગરબા ગ્રાઉન્ડ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં પાર્કિંગ, સિક્યુરિટી સહિતની સુવિધાઓ તેમજ સમગ્ર આયોજન અંગે આયોજકોએ વિસ્તૃત માહિતી આપી હતી. આ સાથે જ અંકલેશ્વરની ગરબા પ્રેમી જનતાને રેવાને તાલે નવરાત્રી મહોત્સવમાં સહભાગી થવા પણ વિશેષ આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
અંકલેશ્વર में पहली बार आई हूँ, so of course thank you so much Ankleshwar के सब लोग मुझे यहाँ पे इनवाइट करने के लिए। एंड मैं तो बहुत एक्साइटेड हूँ नवरात्रि के लिए। गुजराती मैंने बहुत सारे गाने प्रिपेयर किए, साथ में मैंने बॉलीवुड के भी गाने प्रिपेयर करे हैं एंड सेट उसी तरह से बनाया जिसमें सब लोग साथ में मिलकर एंजॉय कर पाए एंड दोनों लैंग्वेजेस में एंजॉय कर पाए। So yes, I am very prepared and very very excited. Thank.
Shweta events management અને સિમ્ફોનિક ઇવેન્ટ મેનેજમેન્ટે આ વર્ષે રેવાને તાલેનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ વર્ષે આપણા અંકલેશ્વરની અંદર રેવાને તાલે season two two thousand twenty five, તો આપણે બાર દિવસની નવરાત્રિનું આપણે આયોજન કર્યું છે આ વખતે, જે યુઝ્યુઅલી નવ દિવસ દસ દિવસ હોતું હોય છે, બટ આપણે આ વર્ષે બાર દિવસનું પ્લાન કર્યું છે. બાર દિવસનું આપણે નવરાત્રિ કર્યું છે આપણે. અને આપણી સાથે બોલિવૂડના જે એક્ટર છે, ટાર્ઝન the wonder car જે મૂવી છે એમના હીરો વત્સલ શેઠ, એ પણ આજે આપણી સાથે હાજર રહેવાના છે. અને સાથે સાથે આપણી સાથે ઇન્ડિયન આઇડલ ફેમ છે મિશમી બોસુ, તો એ પણ આપણી સાથે ઓલરેડી આપણી સાથે અહીંયા અંકલેશ્વરમાં જોડાઈ ગયા છે. તો આજે અને કાલે મિશમી બોસુ આપણી સાથે જ છે અને બીજા બાકીના દસ દિવસ બાર દિવસ આપણી સાથે રાઘવ અને મુદ્રા એ પણ આપણી સાથે બાર દિવસ માટે છે. તો બહુ મજા આવશે અહીંયા રેવાને તાલે. આપણે અવસર પાર્ટી પ્લોટ જે છે એપલ પ્લાઝાની બાજુમાં, તો ત્યાં આપણે રેવાને તાલે ગરબાનું આપણે આયોજન કર્યું છે. ખૂબ મજા આવશે અને ફ્યુઝન છે આ વખતે, ગુજરાતી અને બોલિવૂડનું ફ્યુઝન કરીને આપણે ગરબાનું આયોજન કર્યું છે, એટલે ખેલૈયાઓને પણ બહુ મજા આવશે.